નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું જય વ્યાસ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. અમદાવાદ શહેર પ્રથમ વખત હેન્ડીકેપ cricket ટુર્નામેન્ટનું સાક્ષી બનવા જઈ રહ્યું છે, જ્યાં અમદાવાદનું નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પરિસર વધુ એક મેચનું સાક્ષી બનશે. જે સ્ટેડિયમમાં વિવિધ ટીમો વચ્ચે મેચો રમાઈ ચૂકી છે, તે સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડના હેન્ડીકેપ ખેલાડીઓ વચ્ચે ઇન્ટરનેશનલ cricket મેચ રમાશે. જૂનાગઢમાં 335 જેટલા બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી અને અનફ્રીઝ કરવા નાણાં માંગવાના કેસમાં રેન્જ આઈજીએ 3 police કર્મચારીઓને સસ્પેન્ડ કરવાનો આદેશ કર્યો છે, જેમાં માણાવદરના સીપીઆઈ તરલ ભટ્ટ, એસઓજીના પીઆઈ અરવિંદ ગોહિલ અને એએસઆઈ દીપક જાનીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બનાસકાંઠાના લાખણી તાલુકાના મોરાલ ગામે બે સમાજ વચ્ચે જૂથ અથડામણ થતાં કુલ 6 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. મોરાલ ગામે શાળામાં ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે એએમસીની કમિટીના અલગ અલગ સમાજના આગેવાનોને ધ્વજવંદન કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા હતા. યાત્રાધામ સોમનાથમાં વહીવટી તંત્ર દ્વારા મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વિગતો મુજબ સોમનાથ મંદિર ટ્રસ્ટની તથા સરકારી જમીન પર વર્ષોથી દબાણ કરવામાં આવેલું હતું, જે વહીવટી તંત્ર દ્વારા પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દૂર કરવામાં આવ્યું હતું. કલોલના ડીંગુચા ગામના એક જ પરિવારના 4 લોકોને કેનેડા યુએસ બોર્ડર પર મોતને ભેટ્યા હતા, જે બાદ આ સમયે કેસમાં મોટો ખુલાસો થયો છે. આ કેસનો મુખ્ય આરોપી ફેનિલ પટેલ કેનેડાના ટોરેન્ટોમાં ફરતો હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદમાં 1.5 કલાકના લગ્ન જીવન બાદ એક સાથે બે લૂંટેરી દુલ્હન ફરાર થઈ ગઈ છે. રામોલ પોલીસે લૂંટેરી દુલ્હન અને મેરેજ બ્યુરો સહિત 8 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લગ્ન કરવા જામનગરથી આવેલા બે ખેડૂત મિત્રોને ચૂનો લગાવીને લૂંટેરી દુલ્હન ફરાર થઈ ગઈ હતી. રાજધાની દિલ્હીથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે રાત્રે દિલ્હીના કાલકાજી મંદિરમાં જાગરણ દરમિયાન સ્ટેજ તૂટી પડતા 16 લોકો ઘાયલ થયા હતા અને 45 વર્ષીય મહિલાનું મોત નીપજ્યું હતું. આ ઘટના રાત્રે 12:30 વાગ્યાની આસપાસ બની હોવાનું કહેવામાં આવી રહ્યું છે. યમનના હુથી આતંકવાદીઓની ગતિવિધિઓ ચાલુ છે. હવે તેઓએ British oil tanker MV Merlin Luanda પર મિસાઇલ છોડી છે. આ હુમલાના કારણે ટેન્કરમાં આગ લાગી હતી. એડનની ખાડીના મુખ્ય શિપિંગ રૂટમાં ઈરાન સમર્થિત જૂથને સંડોવતા હોવાનું તે નવીનતમ ઘટના બની છે.
લોકસભા ચૂંટણી પહેલા India ગઠબંધન માટે ન માત્ર નીતિશ કુમાર પણ પરંતુ અન્ય બે નેતાઓએ પણ ટેન્શન વધાર્યું છે. વાત જાણે એમ છે કે નીતિશ કુમારની ઇન્ડિયામાં સામેલ થવાની ચર્ચા વચ્ચે બીજા બે રાજ્યોમાં Congress માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. એડનના અખાતમાં ભારતનું એક કાર્ગો શિપ મિસાઇલ એટેકનો ભોગ બન્યું છે. મિસાઇલ એટેક થતાં શિપના આગળના ભાગમાં આગ લાગી હતી. આ દરમિયાન શિપ દ્વારા તાબડતોડ મદદનો કોલ કરવામાં આવ્યો હતો. કોલ મળતા જ આઈએનએસ વિશાખાપટ્ટનમ ઘટના સ્થળે પહોંચીને પોતાની કાર્યવાહી શરૂ કરી હતી અને આગ ઓલવવાનું શરૂ કર્યું હતું. સેલેબ્સ અને ચાહકો હંમેશા ફિલ્મફેર એવોર્ડની રાહ જોતા હોય છે. આ વર્ષે 69માં ફિલ્મફેર એવોર્ડમાં છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચા ચાલી રહી છે કે આ ટાઇટલ કઈ ફિલ્મને મળશે. આ એવોર્ડ શોની શરૂઆત શનિવારે Gujarat ની ગિફ્ટ સિટીમાં એક સાથે શરૂ થઈ હતી, જેમાં સામ બહાદુરે best sound designer, best costume designer અને બેસ્ટ પ્રોડક્શન ડિઝાઇન સહિત ત્રણ ટેકનિકલ કેટેગરીમાં જીત મેળવી હતી. ટેનિસના ચાહકો માટે ઓસ્ટ્રેલિયાથી એક સારી ખબર આવી છે. ભારતના લેજેન્ડરી ટેનિસ સ્ટાર રોહન બોપન્નાએ તેના જોડીદાર મેથ્યુ એબડેન સાથે મળીને ઓસ્ટ્રેલિયા ઓપનનું મેન્સ ડબલ્સ ટાઇટલ જીતી લીધું છે. 27મી જાન્યુઆરીના રોજ રમાયેલી ફાઇનલમાં રોહન એબડેને ઇટાલીના સિમોન બોલીને આંદ્રે વાવાસોરીને 7-6 અને 7-5થી પરાજય આપ્યો છે. તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ સમાચાર. નવા સમાચારો જોવા માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.